નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, નાળિયેર ઊભું ફાટે અથવા ખરાબ નીકળે તો માતાજીનો શું સંકેત છે? તો મિત્રો, આપણે ઘણીવાર માતાજીના મંદિરે, માતાજીના મઢે આપણે શ્રીફળ વધેરવા માટે જતા હોઈએ છીએ. મિત્રો, જે આપણે શ્રીફળ લઈ ગયા હોય, જે માતાજીનું નામ લઈ અને આપણે એ શ્રીફળ વધેર્યું હોય, તો ઘણીવાર એવું થાય છે કે શ્રીફળ ઊભું ફાટે છે. તો મિત્રો, આનો શું મતલબ છે? માતાજી શું આપણને કંઈક કહેવા માંગે છે? માતાજી શું આપણને કોઈ સંકેત દેવા માંગે છે? તો આના વિશે આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો મિત્રો, જે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂરથી લખી દેજો અને વિડીયોને આગળ વધારીએ. તો શ્રીફળનું ઊભું ફાટવું એનો મતલબ શું થાય? તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો શ્રીફળનું ઊભું ફાટવું એ મિત્રો એક સારો સંકેત છે. નાળિયેર ઊભું ફાટે તો એ શુભ સંકેત છે. એવું કહેવામાં આવે છે કે તમે જે પણ માતાજીનું નામ લઈ અને શ્રીફળ વધેર્યું હોય એ માતાજી તમારા ઉપર રાજી છે, પ્રસન્ન છે એવું કહેવામાં આવે છે. નાળિયેર કે શ્રીફળ તમે વધેર્યું હોય અને જો એ ઊભું ફાટે તો એનો મતલબ એ છે કે માતાજી તમારા પર રાજી છે. તમે કોઈ પણ કાર્ય કરવાના છો તે કાર્યમાં તમને ચોક્કસપણે સફળતા મળશે. એટલે કે તમે ટૂંકમાં તમને જણાવી દઈએ તો નાળિયેરનું ઊભું ફાટવું એ ખૂબ જ સારો સંકેત છે. અમુક માણસોનું એવું પણ કહેવું છે કે નાળિયેર વધેર્યું હોય એ આડું ફાટે તો માતાજી અમારા પર રાજી નહીં હોય, અમારા પર પ્રસન્ન નથી. તો એવું કશું જ નથી મિત્રો, માતાજી તમારા ઉપર પણ રાજી છે, તમારા ઉપર પણ પ્રસન્ન છે, પણ નાળિયેરનું ઊભું ફાટવું એ સારો અને શુભ સંકેત માનવામાં આવે છે. એવું કહેવામાં આવે છે કે નાળિયેર જો ઊભું ફાટે તો માતાજી તમારા ઉપર રાજી અને પ્રસન્ન હોય છે અને એક માતાજીનો સંકેત તરીકે માનવામાં આવે છે. આ સિવાય પણ મિત્રો, નાળિયેરની એક બીજી માન્યતા છે. એમાં કહેવામાં આવે છે કે જો માતાજીની માનતાઓ માની હોય અથવા તો તમારે કોઈ સારું કાર્ય ચાલુ કરવું હોય એ પહેલાં માતાજીના નામની શ્રીફળ વધેરી માતાજીના આશીર્વાદ લઈ અને પછી કાર્ય ચાલુ કરવું હોય તો તમે એક શ્રીફળ લઈ લ્યો અને માતાજીનું નામ લઈ એ શ્રીફળ વધેરો અને જો તે ખરાબ નીકળે તો અમુક લોકો, અમુક માણસો એમ કહે છે કે તમે જે નાળિયેર વધેર્યું છે એ માતાજીને ભોગ નથી, કારણ કે નાળિયેર બગડી ગયેલું નીકળ્યું છે, અથવા તો તમે જે નાળિયેર કામ માટે જે માતાજીનું શ્રીફળ વધેર્યું છે એ કાર્ય નહીં થાય, એવું માતાજીએ તમને આ બગાડી બગડી ગયેલું નાળિયેરના રૂપમાં સંકેત આપ્યો છે. આવી ઘણી વાતો થાય છે તમારા ઉપર, તો માતાજીની કૃપા નથી એટલે બગડેલું નાળિયેર નીકળ્યું છે. તો મિત્રો, તમને જણાવવાનું કે ખરાબ નાળિયેર નીકળવું એ કોઈ અશુભ નથી, પણ સારો સંકેત છે. એમ માનવામાં આવે છે કે પૂજામાં અથવા તો માનતામાં અથવા કોઈ પણ કાર્ય માટે તમે શ્રીફળ વધેરો ત્યારે શ્રીફળ જો બગડી ગયેલું નીકળે તો તેને પણ સારો સંકેત જ માનવામાં આવે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.